નામ બાવળિયા ચંદુભાઈ ભરતભાઈ છે.
હમ
હું બોયણાનો રહેવાસી છું.
હમ
અમે લાઇટ ફિટિંગનું કામ કરું છું.
હમ.
લાઇટ ફિટિંગ કરતો હતો ત્યારે એમનો ફોન આવ્યો કે અહીંયા વાડે કામ છે, તું આય.
હમ હમ
એટલે હું ત્યાં ગયો તો તે પાંચ જણા હતા.
હમ
એમાં એકને ઓળખું છું, ગાંગોલી ઉર્ફે અજય.
હમ
એ બધે પાંચે પાંચ પીધેલી હાલતમાં હતા.
હમ
અને હું ગયો એટલે ડાયરેક્ટ એમને ધોકાથી મારવાવાળી જ કરી.
હમ
પાંચ જણા હતા, એમાં મારવામાં એક જ હતો. કારણમાં કારણમાં એ છે કે તે તેના ભાભી ભાગી ગયેલ છે, તો તે જે જેની હારે ગયા છે તો એ એમ કહે છે કે તારો દોસ્તાર છે.
હમ હમ તો આ બાબતે તમે શું હવે કરવા માંગો છો?
અમે તો મારે ડીજેનો પણ અમે રાતે ડીજેમાં હતા, મને તો ખબર જ નથી કે ક્યારે ભાગી ગયા, શું છે.
હમ હમ
તો એમને એમ કે હું સાથે ભગાડવામાં હતો કાલ રાતે, એ બાબતની શંકાપદ રહીને અને મને મારવા લીધો.
હમ
મને પૂછ્યું તું, મેં કીધું મેં મારવામાં કોઈ આ નથી, અમે તો કાલ રાતે મેં કીધું ભોજપરા ડીજેમાં હતા, પણ છતાંય ધોકો લઈને તે બધા પીધેલી હાલતમાં હતા.
હમ
સીમમાં ગમે ત્યાં વેચતા, પણ એ પહેલેથી એને ઘણીદાન એના નામ આવી ગયેલા જ છે દારૂમાં.
હમ હમ ઓકે.